Ankleshwar શહેરની સુકાવલી નજીક ખાડીમાં ગેરકાયદેસર કચરાનો નિકાલ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતા હોવાનું કૌભાંડ ખુદ નગરપાલિકાના પ્રમુખ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. આ સંદર્ભે કોન્ટ્રાક્ટર સામે કાનૂની પગલાં ભરવામાં આવનાર છે.
Ankleshwar માં ઘન કચરાના વૈજ્ઞાનિક ઢબે નિકાલના નામે મોટું કૌભાંડ સામે આવ્યું છે. પ્રદૂષણ દૂર કરવા માટે શરૂ કરાયેલા લેગેસી વેસ્ટ પ્રોજેક્ટમાં જ ગંભીર બેદરકારી સામે આવતા શહેરમાં ચકચાર મચી ગઈ છે. નગરપાલિકા દ્વારા લેગેસી વેસ્ટના ત્રણ તબક્કામાં વૈજ્ઞાનિક નિકાલની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ તપાસમાં ખુલાસો થયો છે કે સેંકડો ટન ઘન કચરો વૈજ્ઞાનિક રીતે નિકાલ કરવા બદલે સુકાવલી નજીક આવેલી અવાવરૂ ખાડીમાં ગેરકાયદેસર રીતે ઠાલવી દેવામાં આવ્યો. નગરપાલિકા ઉપપ્રમુખ અને હાલના ઇન્ચાર્જ પ્રમુખ ભાવેશ કાયસ્થ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલે સ્થળ પર જઈ તપાસ કરતા કૌભાંડ ઝડપી પાડ્યું. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે કોન્ટ્રાક્ટર દ્વારા વેસ્ટ સેગ્રીગેશન સાઇટ પાસે રસ્તો કાઢી શંકા ન જાય તે રીતે ખાડી વિસ્તારમાં મોટા પ્રમાણમાં કચરો ઠાલવવામાં આવ્યો હતો, જેના કારણે જમીન અને પાણીના સ્ત્રોતોને ગંભીર નુકસાન થયું છે. આ ગંભીર બેદરકારીને પગલે નગરપાલિકાએ જવાબદાર કોન્ટ્રાક્ટરનું અંદાજિત 95 લાખ રૂપિયાનું પેમેન્ટ અટકાવી દીધું છે. મામલો સામે આવતા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પણ હરકતમાં આવ્યું છે. જીપીસીબીની ટીમ દ્વારા સ્થળ પર તપાસ હાથ ધરવામાં આવી છે. જીપીસીબીના રિજિયનલ ઓફિસર એસવી અગ્રવાતે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તપાસ રિપોર્ટ મળ્યા બાદ જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પર્યાવરણ સુરક્ષા માટે હાથ ધરાયેલા પ્રોજેક્ટમાં જ આવી ગંભીર બેદરકારી સામે આવતા હવે કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી થશે કે નહીં તે અંગે શહેરભરમાં ચર્ચા ચાલી રહી છે.
Ankleshwar નગરપાલિકા દ્વારા લેગેસી વેસ્ટના નિકાલ માટેનો એક કોન્ટ્રાક્ટ નર્મદા એન્જીમેક એલએલપી લિમિટેડને આપવામાં આવ્યો હતો. એને 12 ઉપરાંત શરતો અને એનજીટી અને જીપીસીબીની ગાઈડલાઈન મુજબ એને કચરાનો નિકાલ કરવાનો હતો. તારીખ 1/2/2026ના રોજ અમને જાણ થતા અમે લોકો તપાસ કરતા એને એ કચરાનો આરડીએફનો ઢગલો અમારી સાઇટથી 1.5થી 2 કિલોમીટર નજીક એ ખેતરમાં ડમ્પિંગ કર્યું, જે અમે પકડી પાડ્યું હતું અને એના એજન્સીને જાણ કરવામાં આવી હતી કે ભાઈ, તું એ ડમ્પિંગ કેમ કર્યું? તો એને 2 દિવસ પછી એના જે પાર્ટનર્સ હતા એ અમારી નગરપાલિકા ઓફિસે આવીને ખુલાસો કરેલ છે કે આ કચરો એ લોકોએ ડમ્પિંગ કરેલ છે અને એ લોકોને એનો નિકાલ કરશે. નગરપાલિકાએ એમની પાસેથી બાંહેધરી લીધી છે કે તમારે આ નિકાલ કરી અને સંપૂર્ણ ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ કામ કરવાનું રહેશે. અગર કામ નહીં કરશે તો નગરપાલિકા આગામી કાર્યવાહી કરશે.